સ્વરાજ આશ્રમ ગૌશાળા ગોજીના લાભાર્થે લોટસ ગ્રુપ બારડોલી દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસના ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું. લોટસ ગ્રુપ બારડોલી દ્વારા દર વર્ષે પારંપરિક રીતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે લોટસ ગ્રુપ બારડોલી દ્વારા બારડોલીના સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે તારીખ ત્રણ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર દરમિયાન નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે પૂરા શાસ્ત્રોક્ત વિધિ સાથે કરવામાં આવ્યું હતું. જે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બારડોલી નગરપાલિકા પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો, બારડોલી નગર ભાજપા પ્રમુખ, યુવા પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો અને સભ્યો તેમજ લોટસ ગ્રુપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
લોટસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવના મેદાનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબના સ્વરાજ આશ્રમના આ ગ્રાઉન્ડ ઉપર લોટસ પરિવાર દ્વારા આજે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજના પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, નગર ભાજપ સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, નગર સેવકો અને આ લોટસ પરિવારના શુભેચ્છકો આજે અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાધન જે માતાની આરાધનામાં આ ખેલૈયાઓ, ભાઈ બહેનો અને યુવાન આપણા યુવાન યુવતીઓ એ આદ્યશક્તિમાં અંબેમાની આરાધના કરવાના છે અને બારડોલીમાં લોટસ પરિવાર દ્વારા જે નવરાત્રિ મહોત્સવ થાય છે એનું નામ ખરેખર ખૂબ ખૂબ સારી રીતે આ યુવાધનો જાણે છે. આ નવરાત્રિ મહોત્સવ અમારા લોટસ પરિવાર દ્વારા સતત બે હજાર સોળથી આ નવરાત્રિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. કોરોના કાળના વર્ષ બે હજાર વીસ અને બે હજાર એકવીસને બાદ કરતા નવ વર્ષમાંથી આ અમારું સાતમું વર્ષ છે. આ સાતમું વર્ષ નવરાત્રિનું એ સપ્ત રંગોથી ખીલી ઉઠશે અને બારડોલીની જે ભાવિક ભક્તો, જે ખેલૈયાઓ છે, એમને ખૂબ સારું અહીંયાથી આ ધાર્મિક કાર્ય જે નવરાત્રિ મહોત્સવમાં ગીત, સંગીત, માતાના આરાધનાના ગરબાઓ, ગીતો એ પણ અહીંથી ખૂબ સારી રીતે મ્યુઝિક દ્વારા એમને પૂરું પાડવામાં આવશે. અને જે ખેલૈયાઓનો થનગનાટ છે તે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોટસ પરિવાર ખૂબ સરસ અને સુંદર આયોજન કરનારું છે.